ahmedabadમાં ગેરકાયદે બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. એએમસી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને મુસ્તફા માણેકચંદનો ગેરકાયદે બંગલો તોડી પડાયો છે. પાલડી કોચરબ આશ્રમ પાછળ એએમસીની કાર્યવાહી સામે આવી છે અને નૂતન સર્વોદય સોસાયટીમાં આવેલો છે આ બંગલો. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પણ પત્ર લખ્યો હતો. તો ahmedabadના પાલડીમાં demolitionની કાર્યવાહી જોવા મળી છે, જેમાં અશાંત ધારાના ભંગ મુદ્દે demolition કરવામાં આવ્યું છે. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પણ પત્ર લખ્યો હતો. જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશનની કાર્યવાહી જોવા મળી. તો ahmedabadની વાત કરીએ, ahmedabadમાં demolitionની કાર્યવાહી જોવા મળી છે. ahmedabadના પાલડી વિસ્તારની અંદર demolition થયું હતું, જેમાં અશાંત ધારાના મુદ્દે ભંગ મુદ્દે આ demolition કરવામાં આવ્યું. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે અગાઉ પણ એમએલએ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જ્યાં બંગલો તોડી પાડવામાં આવ્યો હતો. ahmedabadના પાલડી વિસ્તારની આ ઘટના સામે આવી છે, જેમાં demolitionની કાર્યવાહી જોવા મળી છે. અશાંત ધારાના ભંગ મુદ્દે આ demolition કરવામાં આવ્યું હતું. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પણ આ અંગે પત્ર લખ્યો હતો અને જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશનની કાર્યવાહી જોવા મળી. વિવાદાસ્પદ સોસાયટીનો બંગલો તોડાયો હતો, જેમાં બંગલાનું demolition કરવામાં આવ્યું હતું. ગેરકાયદેસર બાંધકામ અશાંત ધારા મુદ્દે આ કાર્યવાહી કરવામાં આવી. અગાઉ પણ એમએલએ પત્ર લખ્યો હતો તેવું પણ સામે આવ્યું છે અને હાલ આ બંગલો તોડી પાડવામાં આવ્યો છે. ગેરકાયદેસર રીતે બાંધકામ થતા આ બંગલો તોડી પાડવામાં આવ્યો છે. જેસીબીની મદદથી આ બંગલાનું demolition કરવામાં આવ્યું છે, જેમાં ahmedabad પાલડી વિસ્તારની આ ઘટના સામે આવી છે. ahmedabadના પાલડીમાં demolitionની કાર્યવાહી જોવા મળી છે. અશાંત ધારાના ભંગ મુદ્દે demolitionની કાર્યવાહી જોવા મળી. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે એમએલએ અગાઉ પણ પત્ર લખ્યો હતો તેવું પણ જોવા મળ્યું છે. જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશનની કાર્યવાહી જોવા મળી. જ્યાં જેસીબી મશીન અને કોર્પોરેશનની કાર્યવાહી સાથે જ બંદોબસ્ત વચ્ચે આ બંગલાનું demolition કરવામાં આવ્યું છે. વિવાદાસ્પદ બંગલો તોડી પાડવામાં આવ્યો હોય તેવા તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ દ્વારા પણ પત્ર લખવામાં આવ્યો હતો.
જેમાં મુસ્તુફા માણેકચંદનો ગેરકાયદે બંગલો તોડી પડાયો છે. પાલડી કોચરબ આશ્રમ પાછળ એએમસીની કાર્યવાહી સામે આવી હતી અને નૂતન સર્વોદય સોસાયટીમાં આવેલો આ બંગલો અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પત્ર લખ્યો હોય તેવું પણ સામે આવ્યું હતું. હાલ આ બંગલાનું demolition કરવામાં આવ્યું છે. ahmedabadમાં ગેરકાયદેસર રીતે જે બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી જોવા મળી છે એએમસીની, તેમાં આ બંગલાનું હાલ demolition કરવામાં આવ્યું. મુસ્તુફા માણેકચંદનો ગેરકાયદેસર બંગલો તોડી પડાયો છે તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. પાલડી કોચરબ આશ્રમ પાછળ એએમસીની કાર્યવાહી સામે આવી છે અને નૂતન સર્વોદય સોસાયટીમાં આવેલો છે આ બંગલો, જે બંગલાને તોડી પાડવામાં આવ્યો છે. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ આ અંગે પત્ર પણ લખ્યો હતો. ahmedabadના પાલડી વિસ્તારની આ ઘટના છે જ્યાં demolitionની કાર્યવાહી જોવા મળી છે. અશાંત ધારાના ભંગ મુદ્દે demolition કરવામાં આવ્યું હતું. તો નૂતન સર્વોદય સોસાયટીમાં આ બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે એમએલએ દ્વારા અગાઉ પણ પત્ર લખવામાં આવ્યો હતો. આ સાથે જ કોર્પોરેશનની કાર્યવાહી પણ જોવા મળી છે, જ્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી અને બંગલાનું demolition કરવામાં આવ્યું છે. વિવાદાસ્પદ સોસાયટીનો બંગલો તોડાયો છે. બંગલાનું ગેરકાયદેસર બાંધકામ કરાયું હતું અને આ અંગે એમએલએ દ્વારા અગાઉ પણ પત્ર લખવામાં આવ્યો હતો. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પત્ર લખ્યો હતો. તે બાદ ahmedabad પાલડી વિસ્તારની આ ઘટનાની કાર્યવાહી જોવા મળી છે, જ્યાં આ બંગલાને તોડી પાડવામાં આવ્યો છે. વિવાદાસ્પદ સોસાયટીનો બંગલો તોડાયો હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. ahmedabad પાલડી વિસ્તારનો આ બનાવ, જે એમએલએ દ્વારા અગાઉ પણ પત્ર લખવામાં આવ્યો હતો, તે બાદ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને demolitionની કાર્યવાહી શરૂ થઈ અને આ બંગલાને તોડી પાડવામાં આવ્યો છે. તો એએમસીની કાર્યવાહી જોવા મળી હતી. ahmedabadના પાલડી વિસ્તારની આ ઘટના છે જ્યાં એએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ahmedabadમાં ગેરકાયદેસર બાંધકામો વિરુદ્ધ કાર્યવાહી જોવા મળી છે. એએમસી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી અને મુસ્તુફા માણેકચંદનો ગેરકાયદે બંગલો તોડી પાડવામાં આવ્યો હતો, demolition કરવામાં આવ્યું છે. પાલડી કોચરબ આશ્રમ પાછળ એએમસીની કાર્યવાહી સામે આવી. નૂતન સર્વોદય સોસાયટીમાં આ બંગલો આવેલો છે, જ્યાં શાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પત્ર લખ્યો હતો, તે બાદ કાર્યવાહી કરવામાં આવી છે. એએમસીની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને demolitionની કાર્યવાહી શરૂ થઈ. તે બાદ આ બંગલાનું જે બાંધકામ હતું તેને તોડી પાડવામાં આવ્યું. ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવ્યું હતું, તે દરમિયાન એએમસીની કાર્યવાહી અહીંયા જોવા મળી છે. ahmedabadના પાલડી વિસ્તારમાં demolition જોવા મળ્યું, તો અશાંત ધારાના ભંગ મુદ્દે આ demolition કરવામાં આવ્યું હતું.
નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હોય તેવું જોવા મળી રહ્યું છે. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ પત્ર પણ લખ્યો હતો. જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશનની આ કાર્યવાહી જોવા મળી છે. એએમસીની ટીમ પહોંચી હતી અને તે બાદ કાર્યવાહી પણ જોવા મળી. અમદાવાદના પાલડી વિસ્તારમાં demolition જોવા મળ્યું. અશાંત ધારાના ભંગ મુદ્દે demolition કરવામાં આવ્યું. ગેરકાયદેસર બાંધકામ જે હતું તેને તોડી પાડવામાં આવ્યું. નૂતન સર્વોદય સોસાયટીમાં બંગલો તોડાયો હતો. અશાંત ધારા મુદ્દે અગાઉ એમએલએ આ અંગે પત્ર પણ લખ્યો હતો. તે બાદ જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશન દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. સંવાદદાતા મૈત્રી વ્યાસ અમારી સાથે જોડાઈ ગયા છે. વિવાદાસ્પદ સોસાયટીનો બંગલો તોડાયો છે, ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. મૈત્રી.
જી બિલકુલ આરતી, વાત કરવામાં આવે તો પાલડીમાં અશાંત ધારાના ભંગ કરનાર આ સોસાયટી પર બુલડોઝર ફરાવવામાં આવ્યું છે. નૂતન સર્વોદય સોસાયટીમાં કોર્પોરેશન દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા demolition હાથ ધરવામાં આવ્યું છે, જેમાં મુસ્તફા નામના એક વ્યક્તિના બંગલા પર બુલડોઝર ફરાવવામાં આવ્યું છે. કલેક્ટર દ્વારા દસ્તાવેજ રદ કર્યા બાદ આની સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે અને ખોટી રીતે અશાંત ધારા મેળવીને આ બંગલો ખરીદવામાં આવ્યો હતો, જેના કારણે વિવાદ ઉભો થયો હતો અને ધારાસભ્ય અમિત શાહે પણ આના અંગે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા નોટિસો પણ આપવામાં આવી હતી અને ગેરકાયદેસર આ બંગલાનું જે બાંધકામ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આ સમગ્ર જે વિવાદ સર્જાયો હતો, જેના બાદ હવે આના પરથી સ્ટે જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ બંગલા પર કડક કાર્યવાહી કરવા પર સ્ટે લગાવવામાં આવ્યો હતો, આ સ્ટે હવે હટાવવામાં આવ્યો છે અને આજે સવારથી જ જેસીબી મશીન અને બંદોબસ્ત સાથે કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ બંગલાનું demolition કરાયું છે.
જી બિલકુલ મૈત્રી, આ અંગે જે પાલડીના એમએલએ છે તેમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે તે જોવા મળ્યું છે કે નહીં, અને આ બંગલાના મકાન માલિકનું શું કહેવું છે, તેમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે નહીં?
જી બિલકુલ આરતી, વાત કરવામાં આવે તો આજે સમગ્ર વિવાદ હતો તેને અંગે ઘણી બધી ફરિયાદો મળી હતી, જેમાં જે એલિસ બ્રિજ વિસ્તારના જે ધારાસભ્ય છે અમિત શાહ, તેમણે પણ આ અંગે ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ ઘણો વિવાદ લાંબો ચાલ્યો હતો અને હવે આ વિવાદનો અંત આવ્યો છે. કોર્પોરેશન દ્વારા demolition કરવામાં આવ્યું છે, જેના કારણે હવે જે છે તે વિવાદ શાંત થયો છે અને જે ધારાસભ્ય છે તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે આ જે સમગ્ર વિવાદ છે તે હવે શાંત થઈ ગયો છે અને આજે સવારથી જ આનું demolition કરાયું છે અને મુસ્તફા નામના વ્યક્તિનો બંગલો હતો, જેના બંગલાનું હાલ demolition કરવામાં આવ્યું છે.
જી આભાર મૈત્રી, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.